હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? સંભાવનાનું આગળની પ્રસ્તાવના જોઈ છે? જો ન જોઈ હોય તો પેલા ઈ જોજો, કારણ કે અત્યારે 14 માંથી 14 માર્ક આપણે સંભાવનાના મેળવવાના છે. જો આપ ધોરણ 10માં ભણતા હોય અથવા આપણો નાનો ભાઈ કે પછી દીકરો કે દીકરી કે સગાવાલામાં કોઈ પણ ધોરણ 10માં ભણતા હોય, એમને આ વિડીયો શેર કરવાની જવાબદારી તમારી છે, બરાબર? હવે અત્યારે આપણે આ સંભાવનાનો ભાગ બીજો છે, એમાં સંભાવનાના દરેક મહત્વના ટેક્સ્ટ બુકના ઉદાહરણો સમજવાના છે. ત્યાર પછી ત્રીજા ભાગમાં આપણે એના સ્વાધ્યાયના દાખલાઓ જોવાના છે. તો ચાલો આજે હવે ભણવાની શરૂઆત કરીએ. હવે મિત્રો, ઉદાહરણ પેલું શું કહે છે કે જ્યારે હું સિક્કાને એક વખત ઉછાળું, જોજો અહીંયા, સિક્કાને એકવાર ઉછાળું ત્યારે છાપ મળવાની સંભાવના કેટલી? હવે હું સિક્કો ઉછાળું ત્યારે સિક્કા ઉપર છાપ હોય કેટલા? પેલા તો છાપ કેટલી વાર હોય? તો કે એક વાર, બરોબર? તો છાપ ઉછાળવાની સંભાવના કેટલી? તો h છે, h હોય કેટલું? તો એક વાર. અને કુલ એના પરિણામો કેટલા? સિક્કાને કેટલી બાજુ હોય? બે. જ્યારે આપણે આગળ પ્રસ્તાવના જોઈ ત્યારે સિક્કાને એક વખત ઉછાળવામાં કેટલા પરિણામ મળતા હતા? બે કુલ પરિણામ. હવે સંભાવનાનું સૂત્ર શું હતું? તો કે જે કઈ પરિણામની સંખ્યા, મળતા શક્ય પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા છે? તો કે બે. હવે જો અહીંયા હું છાપ મળવાની સંભાવનાને P of A કહી દઉં તો P of A કેટલું થયું? 1 ના છેદમાં 2, બરાબર? હવે પછી એની પછી તથા કાંટો મળવાની સંભાવના જોજો. કાંટો એટલે શું? તો કે ટી. ટી મળવાની સંભાવના કેટલી? સેમ ટુ સેમ ટી કેટલી વાર હોય ભાઈ સિક્કા ઉપર? તો કે એક વાર. તો એને હું P of B કહી દઉં. હાલો, P of B, તો એ પણ કેટલું હોય? 1 ના છેદમાં 2. લ્યો, થઈ ગયું. આ હતું ઉદાહરણ પેલું. ત્યાર પછી જોઈએ ઉદાહરણ નંબર 2 શું કે છે? તો કે લાલ, ભૂરો અને પીળો એમ ત્રણ સમાન કદના દડા છે. કૃતિકા થેલામાં જોયા વગર એક દડો યાદચ્છિક પસંદ કરે છે. જોજો, પેલા તો આવો થેલો છે. હાલો, આ થેલો લીધો, એની અંદર લાલ, આ એક લાલ દડો છે, પછી એક છે ભૂરો દડો, આને હું ભૂરો કહી દઉં, અને ત્રીજો કેવો છે? તો કે પીળો દડો છે. કેવો છે? આ પીળો દડો છે. હવે કૃતિકા થેલામાં જોયા વગર આંખું બંધ કરીને અંદરથી હાથ નાખે છે, અંદર થેલામાં હાથ નાખે છે. હવે જોજો, એક દડો પસંદ કરે છે તો દડો પીળો હોય એની સંભાવના કેટલી? પીળા દડા અંદર છે કેટલા? પીળો દડો માની લ્યો કે હું પીળો દડો છે એને કહી દઉં P of A, પીળા દડા અંદર છે કેટલા? તો કે 1, બરોબર? અને અંદર કુલ દડા કેટલા છે? તો 3. તો પીળો દડો હોય એની સંભાવના કેટલી? 1ના છેદમાં 3. સમજાણું? ત્યાર પછી જોજો, લાલ હોય એની સંભાવના, લાલ કેટલા છે ભાઈ? લાલ એક જ છે, તો એને હું કહું P of B, તો એ પણ 1ના છેદમાં 3. અને ભૂરો હોય એની સંભાવના, ભૂરો દડા કેટલા છે? 1 છે, એને કહી દઉં P of C, તો એ પણ 1ના છેદમાં 3. આ પીળો છે, આ લાલ અને આ ભૂરો. લ્યો, થઈ ગયું. સરસ. 1 કે 2 માર્કમાં આવા દાખલાઓ પૂછે છે અને મોસ્ટલી ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલાઓ પૂછતા હોય છે, તો ખાસ એમાં ધ્યાન દેવું, બરાબર? ત્યાર પછી શું કે છે? ધારો કે આપણે પાસાને એક વાર ફેંકીએ છીએ. પાસાને કેટલી વાર ફેંકીએ છીએ? એક વાર. હું એક વાર પાસાને ફેંકું તો પાસાના કુલ પરિણામ કેટલા? કુલ પરિણામ પેલા તો કેટલા હોય? તો કે 6. જ્યારે હું એક વાર પાસાને ફેંકું છું ત્યારે પાસા પર કુલ પરિણામ કેટલા હોય? એક વાર હું ફેંકું એટલે પાસાના કુલ પરિણામ 6 આવે. જો મિત્રો, અહીંયા હું તમને સમજાવવા ખાતર લખું છું, બરોબર? તમારે લખાણ કઈ રીતે કરવાનું છે? તો જે તમારા મેડમ કે સર તમને જે સ્કૂલમાં ભણાવે છે એ લખાણ તમારું યોગ્ય જ હશે. હું તમને ખાલી અત્યારે સમજાવવા ખાતર, અને ક્વિક રિવિઝન કેવું હોય તો ક્વિક રિવિઝન પણ કહી શકાય, અથવા ક્યાંક તમને સમજવામાં તકલીફ થઈ છે તો એ હું કન્સેપ્ટ ક્લિયર કરાવવા માટે તમારી સમક્ષ છું, બરોબર? લખવાનું કઈ રીતે છે? તો જે તમારા ક્લાસમાં તમને મેડમ કે સર લખાવે છે સેમ એ રીતે લખવાનું, બરોબર? રેડી? અહીંયા શું કે છે? તો કુલ 6 પાસાને એકવાર ઉછાળું તો હવે પાસા ઉપર ક્યાં 6 હોય? તો 1, 2, 3, 4, 5 અને 6, આવી રીતે આમ 6 આંકડા હોય. રેડી? હવે શું કે છે? પાસા ઉપર 4 કરતા મોટી સંખ્યા મળવાની સંભાવના કેટલી? જોજો, 4 કરતા મોટી કેટલી સંખ્યા છે? તો કે 5 અને 6 બે સંખ્યા મોટી છે, એટલે હું અહીંયા લખું કે 4 કરતા મોટી, એને કહી દઉં P of A. હાલો, કેટલી છે? તો કે 2. અને કુલ સંખ્યા કેટલી? તો કે 6. 6 છે ને કુલ પરિણામ, તો કુલ 6 એટલે અહીંયા થયું 1ના છેદમાં 3. રેડી? ત્યાર પછી શું કે છે? 4 કે 4 થી નાની, 4 કે 4 થી નાની એટલે કેટલી સંખ્યા છે? તો કે 4 સંખ્યા થાય ને, 4 એટલે 4, એનાથી નાની 3, 2 ને 1, એટલે કેટલી સંખ્યા થઈ? 4. તો અહીંયા હું કરું 4 કે 4 થી નાની. જો અહીંયા 4 કે કીધું છે ને, 4 કે એટલા માટે 4 લીધો. જો અહીંયા 4 કરતા કીધું એટલે મેં 4 ની ગણતરી લીધી નથી, ખાસ ધ્યાન રાખવું. 4 કે 4 થી નાની, હાલો કેટલી છે? 4. અને કુલ કેટલી? તો કે 6, એટલે કેટલું થાય? તો કે 2 ના છેદમાં 3. અહીંયા હું છેદ ઉડાડું, 2 દુ 4 અને 3 દુ 6, 2 2 ગયા, વધ્યું શું? 2 ના છેદમાં 3. આને હું કહી દઉં P of B. લ્યો, આ હતું તમારું ઉદાહરણ નંબર 3. સમજાણું? બરોબર? પછી બે ખેલાડીઓ સંગીતા અને રેશમા ટેનિસ મેચ રમે છે. સંગીતા જીતે એની સંભાવના. જો અહીંયા કેટલા છે ખેલાડીઓ? તો બે છે, સંગીતા અને એક છે રેશમા.
બરોબર? હવે સંગીતા જીતે એની સંભાવના છે, સંગીતા જીતે તેની સંભાવના મને રકમમાં જ આપી છે, કેટલી છે? 0.62. રેડી? તો રેશમા મેચ જીતે એની સંભાવના કેટલી? જો સંગીતા જીતે તો એનો મતલબ રેશમા હારે છે. રેડી? હવે જો રેશમા જીતે તો સંગીતા હારે એવું થયું. રેડી? અહીંયા શું આપ્યું છે કે મારે રેશમા જીતે એની સંભાવના જોઈ. અહીંયા સંગીતા જીતે ને, સંગીતા જીતે, જો અહીંયા હું લખું છું સંગીતા જીતે તો રેશમા હારે. રેડી? કમ્પ્લીટ? હવે અહીંયા સંગીતા હારે તો રેશમા જીતે, આવું થયું ને? સમજાય? હવે જો જીતે એની સંભાવના કેટલી છે? 0.0.62 આવું છે ને? તો અહીંયા હું લખું કે સંગીતા જીતે એની સંભાવનાનું P of A કહી દઉં 0.62 છે, તો P of A બાર એટલે કેટલું થાય? તો 1 માઇનસ 0.62 થાય ને? થાય ને? 1 માઇનસ 0.62 મતલબ સંગીતા હારે એટલી. રેડી? તો અહીંયા 1 માંથી હું 0.62 બાદ કરું એટલે કેટલું અહીંયા આવે? 10, અહીંયા 9 અને 0, 10 માંથી અહીંયા 8 ને 3, મતલબ કે P of A બાર 0.38. જોજો આ શું આવ્યું? P of A બાર, તો સંગીતા હારે એની સંભાવના, બરોબર? સંગીતા હારે એની સંભાવના, તો ઈ જે છે એ કેટલી હોય? રેશમા જીતે એટલે, મતલબ આનો જવાબ આવશે 0.38. ચાલો હવે જોઈએ ઉદાહરણ નંબર 6. સવિતા અને હમીદા બંને મિત્રો છે, બંનેના જન્મ દિવસ જુદા જુદા હોય અને જન્મ દિવસ એક જ હોય એની સંભાવના કેટલી? લીપ વર્ષને મારે અવગણવું છે, બરોબર? હવે જો પેલા તો કુલ પરિણામ કેટલા છે લીપ વર્ષ સિવાય? કુલ પરિણામ મતલબ સામાન્ય વર્ષમાં જોઉં હું તો કુલ કેટલા દિવસ હોય? 365. રેડી? સરસ. હવે શું કહે છે? જન્મ દિવસ જુદા જુદા દિવસે હોય, મતલબ કે હું એમ કહું કે સવિતાનો પહેલી તારીખે હોય તો હમીદાનો પહેલી તારીખે હોવો જોઈએ નહીં. એવી જ રીતે કોઈ પણ દિવસે થઈ જાય તો અહીંયા કેટલા જન્મ દિવસ જુદા જુદા દિવસે હોય તો મતલબ એક દિવસે જે કાંઈ છે સવિતાનો આવી ગયો તો હમીદાનો ક્યારે હોવો જોઈએ? એ સિવાયના દિવસે હોવો જોઈએ. મતલબ કે અહીંયા જે કાંઈ પરિણામ છે એ કેટલા થયા? આમાંથી સવિતાનો એક દિવસ આવી ગયો એટલે કેટલા થયા? તો કે 364. અહીંયા જે કઈ છે પેલાને હું P of A કહું, જન્મ દિવસ જુદા જુદા દિવસે હોય ત્યારે તો 364 દિવસમાંથી જો 365 દિવસમાંથી 364 દિવસ એવા છે કે જ્યારે કોઈ બીજી છોકરીનો જન્મદિવસ આવી શકે, કારણ કે એક દિવસે તો આવી ગયો ને ઓલા પેલા બેનનો. માની લ્યો સવિતાબેન છે, સવિતાબેનનો 1 ડિસેમ્બરે જે કાંઈ છે બર્થડે છે, તો મારે 1 ડિસેમ્બર સિવાયના દિવસ લેવાના. તો 1 ડિસેમ્બર સિવાયના એટલે કેટલા હોય? 364 દિવસ. અને કુલ દિવસ કેટલા? 365 દિવસ. સમજાણું? આ હતું પેલું. પછી બીજું શું કે છે? જન્મદિવસ એક જ દિવસે હોય, તો બીજામાં શું? એક જ દિવસે. ભાઈ 1 ડિસેમ્બરે સવિતાનો હોય તો હમીદાનો પણ 1 ડિસેમ્બરે હોય, તો એવા દિવસ કેટલા આવ્યા? એક દિવસ. તો એને હું કહી દઉં P of A બાર કહું, કેટલા થયા? તો કે 1 ના છેદમાં 365 થઈ ગયું. રેડી? આ જો આ બે ને પૂરક ઘટનાઓ કહેવાય. પૂરક કેમ? તો કે જો પેલા એક બે ના અલગ અલગ દિવસે આવતા હોય એની સંભાવના 364 ના છેદમાં 365 હોય, તો હું એક માંથી P of A ને બાદ કરું એટલે મને P of A બાર મળે. તમારી ટેક્સ્ટ બુકમાં I think આ રીતે ગણેલો હોય છે. જોજો શું છે, 1 માઇનસ P of A બાર એટલે 364 ના છેદમાં 365. હાલો લસા લઉં એટલે 365 માઇનસ 364 છેદમાં 365, એટલે આ 1 ના છેદમાં 365 આવ્યું. એ શું આવ્યું? P of A બાર, જે આપણો અહીંયા જવાબ છે એ સેમ ટુ સેમ. કેમ 1 ના છેદમાં મેં કહી દીધું? તો કે અહીંયા મેં કીધું 1 ડિસેમ્બરે સવિતાનો અને હમીદાનો બેનો જન્મદિવસ હોય તો એ એક જ દિવસ આવે, બરાબર? હવે 1 ડિસેમ્બર આખા વર્ષમાં એક જ વાર આવે, રોજ નો આવે, નો આવે ને, સમજાય? તો એ એક દિવસ 1ના છેદમાં કુલ પરિણામ એટલે 365. લ્યો થઈ ગયું, આમાં કઈ અઘરું નથી, બરાબર? ત્યાર પછી આગળ જાય સાતમું ઉદાહરણ. એક શાળામાં ધોરણ 10 માં 40 વિદ્યાર્થીઓ છે. હાલો કુલ પરિણામ સીધા જ ખબર પડી ગયા 40. રેડી? તેમાંથી 25 છોકરીઓ અને 15 છોકરાઓ છે. હું અહીંયા લખી દઉં, છોકરીઓ કેટલી છે? તો કે 25 છે અને છોકરાઓ કેટલા છે? 15 છે. રેડી? વર્ગ શિક્ષકે એક વિદ્યાર્થીને વર્ગ પ્રતિનિધિ તરીકે પસંદ કરવાનો છે. તે દરેક વિદ્યાર્થીના નામ ભિન્ન ભિન્ન ચિઠ્ઠી પર લખે છે. મતલબ એક ચિઠ્ઠી ઉપર બધા જ છોકરાઓના નામ લખી નાખે છે અને બધી જ છોકરીઓના નામ લખી નાખે છે અને એક થેલામાં નાખે છે, જેને પછી હરખી રીતે ભેગું કરે છે અને એ કઈ મહત્વ નથી. હવે શું કે છે, નામ છોકરીનું હોય એની સંભાવના કેટલી? છોકરીઓ છે કેટલી? 25. હું એને પી ઓફ એ કહી દઉં તો 25 ના છેદમાં કુલ એટલે કેટલું થયું? 40. અને છેદ ઉડાડવા હોય તો 5 5 25 અને 8 પંજા 40, 5 5 ગયા. હાલો છોકરીનું નામ હોય એની સંભાવના કેટલી? તો કે 5 ના છેદમાં 8. હવે છોકરાનું હોય એની સંભાવના કેટલી? એને પી ઓફ એ બાર પણ કહેવાય, પી ઓફ એ બાર અથવા હું પી ઓફ બી પણ કહી દઉં. છોકરા કેટલા? 15. 15 ના છેદમાં 40. હાલો અહીંયા થાય 3 પંજા 15, 8 પંજા 40, બે કેન્સલ એટલે થયું 3 ના છેદમાં 8. જો આ બે પૂરક ઘટનાઓ છે, પી ઓફ એ વત્તા P of A બાર કરું એટલે બે કેટલું આવશે? 1. રેડી? તમારે જોવું હોય તો ટ્રાય મારજો કે એનો 3 ના છેદમાં 8 અને 5 ના છેદમાં 8 બે નો સરવાળો કરજો એટલે 1 આવશે. જો એક જવાબ નો આવે એનો મતલબ આપણને સરવાળા આવડતા નથી, પેલા ઈ શીખવાના છે. રેડી? સરસ. હાલો, આમાં ખબર પડી. એની પછી જાય ઉદાહરણ નંબર 8. શું કે છે? તો કે એક ડબ્બામાં 3 ભૂરી, જોજો 3 ભૂરી, પછી 2 સફેદ, પછી 4 લાલ. આવી રીતે લખોટી છે. જો ડબ્બામાંથી પેલા તો કુલ કેટલી થઈ? 3 ને 2 5 ને 4 9. કુલ કેટલા થયા? તો કે કુલ 9. રેડી? હવે શું કે છે? એમાંથી એક લખોટી પસંદ કરવામાં આવે તો સફેદ હોય એની સંભાવના. જોજો, સફેદ, સફેદ લખોટી હતી કેટલી ભાઈ? 2 છે. કેટલી કુલ? તો કે 9. સફેદ નીકળે એની સંભાવના કેટલી? 2 ના છેદમાં 9. પછી ભૂરી નીકળે એની સંભાવના, ભૂરી છે કેટલી? તો કે ભૂરી છે 3, 3 ના છેદમાં 9 એટલે 1 ના છેદમાં 3. ભૂરી નીકળે એની સંભાવના કેટલી? તો કે 1 ના છેદમાં 3. હવે લાલ હોય એની સંભાવના, લાલ કેટલી છે? લાલ તો 4, કુલ કેટલી? 9, તો 4 ના છેદમાં 9. હવે આ બધાનો સરવાળો કરશો તમે, 2 ના છેદમાં 9, 3 ના છેદમાં 9, 4 ના છેદમાં 9, આનો સરવાળો જે છે એ જવાબ 1 આવશે. ટ્રાય કરજો. રેડી? મેં કીધું એમ કે શક્ય બધા જ ઘટનાઓ છે એના બધા જ પરિણામનો સરવાળો હંમેશા 1 આવશે. આ ટ્રાય મારજો. અને MCQ માં પૂછે છે P of A plus P of A bar બરાબર ખાલી જગ્યા, MCQ ખાલી જગ્યા, કે ક્યાંય ગમે ત્યાં પૂછે અને આપણને આવડવું જોઈએ. બરોબર? ત્યાર પછી શું છે? હરપ્રીત બે જુદા સિક્કાઓને એક સાથે ઉછાળે. મતલબ શું કરે છે કે કહો એક 1 રૂપિયાનો અને એક 2, મતલબ એક 1 રૂપિયાનો સિક્કો ઉછાળે અને 2 રૂપિયાનો, પરિણામ તો સરખા જ આવે, રૂપિયાનો હોય, 2 રૂપિયા, 10 રૂપિયા, 5 રૂપિયા, ગમે એટલું હોય, આઠાની પાવલી ગમે એટલું હોય, તો ઓછામાં ઓછી એક છાપ મેળવે એની સંભાવના કેટલી? જો બે સિક્કાને અલગ અલગ ઉછાળે મતલબ કેટલા પરિણામ આવે? તો કા એચ આવે ને કા ટી આવે, અથવા કા ટી આવે ને કા એચ આવે, કા બે ટી આવે ને કા બે એચ આવે. બરોબર? હવે ઓછામાં ઓછી એક છાપ મતલબ એચ એક વાર તો આવવો જ જોઈએ. એવા કેટલા પરિણામ છે? તો 1, 2 અને 3. જો છે એક વાર એચ, ઓછામાં ઓછો એક વાર તો એચ આવવો જ જોઈએ. અહીંયા એક છે, અહીંયા એક છે ને અહીંયા, તો કુલ પરિણામ કેટલા? તો કે 3. ઓલા સોરી, કુલ પરિણામ કેટલા છે? તો કે 4. એમાંથી આવ્યા કેટલા? તો કે 3 જગ્યાએ આવે તો P of A બરાબર 3 ના છેદમાં 4. રેડી? અહીંયા એમ કીધું છે કે ઓછામાં ઓછી એક, મતલબ એક તો આવવું જ જોઈએ, એક કરતા ઓછું, પછી વધારે હોય 2 વાર 3 વાર નહીં. રેડી? ઓછામાં ઓછો એક વાર એચ દેખાવો જોઈએ. તો મને એક વાર અહીંયા દેખાણો, એક વાર, બે વાર અને ત્રણ વાર, એક એક વાર એચ દેખાય તો 3 ના છેદમાં 4.
થઈ ગયું? રેડી? હવે જોજો, આ દાખલો પરીક્ષાની દ્રષ્ટિએથી સરસ મજાનો કહેવાય, કારણ કે પૂછે છે. સંગીત ખુરશીની રમતમાં સંગીત પૂરું પાડતી વ્યક્તિને સૂચના આપવામાં આવી છે કે એને વગાડવાનું શરૂ કરે તેની 2 મિનિટમાં ગમે તે સમયે પૂરું કરવાનું. મતલબ હું આવી રીતે આમ 2 મિનિટના જે કાંઈ છે ભાગ પાડી દઉં. જોજો, 2 મિનિટ છે, અહીંયા 0, પછી અહીંયા 1 મિનિટ આવે અને અહીંયા 2 મિનિટ આવે, બરોબર? હવે અહીંયા અડધી મિનિટ થાય 30 સેકન્ડ અને અહીંયા બીજી અડધી મિનિટ એટલે 1ના છેદમાં 2, દોઢ મિનિટ. આવી રીતે મેં 4 ભાગ પાડ્યા. શું કામે? કારણ કે મારે હમણાં જોઈએ છે એટલે. હવે જોજો, સંગીત શરૂ થયા પછીની પહેલી અડધી મિનિટમાં જે કઈ છે સંગીત બંધ થાય એની સંભાવના કેટલી? હવે અડધી અડધી મિનિટના હું 4 ભાગ કરું તો અહીંયા કુલ પરિણામ કેટલા થયા? 4 થયા ને. અડધી અડધી મિનિટના મારે ભાગ પાડવાના છે. રેડી? કમ્પ્લીટ? કુલ કેટલા પરિણામ છે? તો 4. મેં અડધી અડધી મિનિટના 2 મિનિટના હું અડધી અડધી મિનિટના કટકા કરું તો 4 કટકા થાય, તો મેં કુલ પરિણામ 4 કીધા. જો અહીંયા મને અડધી અડધી મિનિટનું કીધું એટલે આખી આખી મિનિટનું કીધું હોત કે પેલી 1 મિનિટમાં બંધ થાય એની સંભાવના કેટલી, તો મારે કેટલા કટકા કરત? હું 2 મિનિટના 2, 1 1 મિનિટના 2 કટકા કરત. રેડી? હવે પેલી જે કઈ છે અડધી એવો કટકો આવતો હોય એવો કેટલો છે? 1 છે. તો હું અહીંયા 1ના છેદમાં 4 પી ઓફ એ છે એ કેટલું થશે? 1ના છેદમાં 4. જો સમજાણું શું કહું છું? જો અહીંયા શું છે કે પેલી અડધી મિનિટ, પેલી અડધી મિનિટ આને કહેવાય, અહીંયાથી એટલું છે ને એને પેલી અડધી મિનિટ કહેવાય, પછી આને બીજી કહેવાય, આને ત્રીજી કહેવાય, આને ચોથી કહેવાય. રેડી? હવે પેલી અડધી મિનિટ આવતું હોય એવી કેટલી સંભાવના? તો કે 1. હવે અડધી અડધી મિનિટના કેટલા ભાગ પડ્યા? તો કે 4. સમજાણું? રેડી? જો અહીંયા મને પેલી 1 મિનિટ કીધી હોત ને, પેલી 1 મિનિટ, તો હું અહીંયા એક એક મિનિટના એટલે આ એક ભાગ અને આ બે ભાગ, તો હું કુલ પરિણામ કેટલા કહેત? 2. સમજાય છે? રેડી? પણ અહીંયા શું મને કીધું છે? તો કે પેલી અડધી, એટલે મેં અડધી અડધી મિનિટના 4 કટકા કર્યા. ડન? રેડી? ત્યાર પછી આગળ વધી અને એની પછી 11મું, જો અહીંયા આમાં ફૂદડી આપી છે, એની પછી અહીંયા પણ ફૂદડી આપી છે, પણ ઘણીવાર પૂછે છે અને ન પૂછે તો આપણને આવડવું જોઈએ, કારણ કે આનું નક્કી નથી ભાઈ, કઈએ પૂછી નાખે અને પૂછે અને પછી તમે એમ કહો કે સાહેબ આમાં તો ફૂદડી હતી ને તોય પૂછ્યું, તો એ આપણને કાંઈ જાણવાનું નથી. આપણે તો બસ એક જ વસ્તુ ધ્યેય રાખવાની છે કે ગણિતમાં 80 માંથી 80 કેમ આવે. હવે 80 માંથી 80 લાવવા માટે આપણને ટેક્સ્ટ બુકનો કોઈ પણ જગ્યાએથી પૂછે આવડવું જોઈએ, તો 80 માંથી 80 આવે. રેડી? હવે જોજો અહીંયા શું કે ખોવાઈ ગયેલ હેલિકોપ્ટર વિશે ખબર મળી છે કે આકૃતિમાં જે આ આકૃતિ આપી છે એમાં લંબચોરસ વિસ્તારમાં ક્યાંક તૂટીને પડ્યું છે, તો મારે તળાવમાં પડ્યું હોય એવું ગોતવાનું. જો તળાવ છે, તળાવ ઈ પેલા તો અહીંયાથી 6 કિલોમીટર સુધીનું અહીંયા સુધી છે, તો આખું 9 હોય તો અહીંયા 3 કિલોમીટર હોય. હું તળાવનું ક્ષેત્રફળ ગોતું છું.
રેડી? પછી અહીંયાથી આ 2 કિલોમીટર છે. હવે જો અહીંયા આખું 4.5 છે, તો હું 4.5 માંથી 2.0 બાદ કરું એટલે 2.5 કિલોમીટર. આ જે જગ્યા છે અહીંયાથી અહીંયા સુધીની 2.5 કિલોમીટર થઈ ગઈ. રેડી? હું શું કરું? આખે આખું જે આખું આ બગીચો કે હું તળાવ ને જે જંગલ ને બધું છે એનું કુલ પરિણામ કેટલું થાય? તો આ જે ચોરસ આખું આપ્યું છે ને આખું ઈ, અને એમાંથી તળાવમાં પડ્યું એટલે તળાવનું ક્ષેત્રફળ કેટલું? તો કે 2.5 ગુણ્યા હું 3 કરું એટલે 25 તેરી 75, 7.5 એટલું થયું ને? 7.5, 25 તેરી 75, 7.5 તળાવનું ક્ષેત્રફળ છે. અને આખે આખું કેટલું? તો કે 9, 4.5 ગુણ્યા 9 ઈ જે હું કરું એટલે કુલ આવે. અહીંયા 4.5 ગુણ્યા 9 કરું ને એટલે કુલ ક્ષેત્રફળ આવશે. એમાંથી તળાવમાં પડ્યું એ મારે ગોતવાનું. તળાવનું કેટલું છે? તો કે 2.5 ગુણ્યા 3. જો અહીંયા બરોબર 2.5 ગુણ્યા 3 એટલે 7.5 કિલોમીટર વર્ગ. અહીંયા ઉપર આપણે ગુણાકાર કરીએ એટલે 9 પંજા 45 નો પાંચડો વધી 4, 9 ચોક 36 ને 4 40, મતલબ 40.5 જે કઈ છે એ આનું થયું 40.5. એટલે હવે મારે P of A ગોતવો હોય તો જોવો તો ક્યાં તળાવના છેદમાં કુલ થાય કે નહીં, એટલે આનું આવે 7.5 ના છેદમાં 40.5. પછી આનું જે કાંઈ છે છેદ ઉડતા હોય એ ઉડાડી દેવો એટલે તમને ખબર પડશે, જે તમારી ટેક્સ્ટ બુકમાં આપ્યો છે જવાબ આવી જાય. સમજાણું? અહીંયા મેં શું કર્યું? તો આ તળાવ છે એ તળાવમાં જે કાંઈ છે આ વિસ્તારમાંથી હેલિકોપ્ટર મળવાનું, તો એનું મેં પેલા ગોત્યું કેટલું થાય ક્ષેત્રફળ. હવે આપણે પહેલેથી જ સંભાવનાની જ્યારે પ્રસ્તાવના હતી ત્યારે જ આપણે જોયું હતું બધા જ પરિણામો છેદમાં કુલ પરિણામ, મતલબ જે શક્યતાવાળા પરિણામ છે એના છેદમાં કુલ. તો અહીંયા શું છે? આવડું આ તળાવ છે, તળાવ એના છેદમાં આખે આખું જે વિસ્તાર છે એનું ક્ષેત્રફળ આવશે. રેડી? કમ્પ્લીટ? સમજાણું? એની પછી આગળ જાય જોજો શું કે છે કે પૂઠાના વેપારીએ જે કઈ છે પૂઠાની પેટીમાં રાખેલા 100 ખમીસો પૈકી 88 ક્ષતિરહિત છે. મતલબ કુલ કેટલા છે? 100 છે. એમાંથી સારા મતલબ ક્ષતિરહિત એટલે બગડેલા ન હોય એવા કેટલા છે? 88. તો ખરાબ કેટલા હોય? કેટલા હોય? તો હું 100 માંથી 88 કાઢું એટલે અહીંયા આવે 2 અને અહીંયા આવે 12. રેડી? ખરાબ કેટલા હોય? 12 હોય ને, 88 ને 12 100. રેડી? પછી શું કે છે? તે પૈકી 8માં નાની ખામીઓ છે અને 4માં મોટી છે. રેડી? હવે જો આ ખરાબ છે ને એમાંય 8માં નાની છે અને 4માં મોટી ખામી છે. રેડી? તો શું કે છે? વેપારી જીમી ક્ષતિરહિત ખમીસ જ સ્વીકારશે, પરંતુ અન્ય વેપારી સુજાતા માત્ર મોટી ખામીવાળા ખમીસ જ નકારશે. તો પેટીમાંથી એક ખમીસ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો જીમીને સ્વીકાર્ય હોય એવી સંભાવના કેટલી? જીમી કેટલી? તો કે ખાલી ક્ષતિરહિત જ સ્વીકારે છે, એટલે જીમી માટે 88 ના છેદમાં 100 આમ થાય ને. ક્ષતિ રહિત છે કેટલા? તો કે 88. જીમી માટે P of A કહી દઉં હું તો 88 ના છેદમાં 100 એટલે 0.88 આ જીમી ના થયા. રેડી? પછી શું કહે છે? સુજાતા. પછી સુજાતાને સ્વીકાર્ય હોય એવી, તો સુજાતા માત્ર મોટી ખામી વાળા જે છે ને એને નકારશે, મતલબ મોટી ખામી કાઢ નાખવાના, બાકી બધા લેવાના. એટલે 88 વત્તા 8 આમ થયું ને, 88 વત્તા 8 એ એના માટે કેટલા થયા? તો કે 8 ને 8 16 નો છગડો વધી 1, 8 ને 1 કેટલું થયું? 9. મતલબ એને 96 એ લે અને બાકીના 4 છે એ નહીં લે. એટલે હું એને કહી દઉં કેવું નામ હતું? સુજાતા. તો સુજાતા માટે કેટલા થયા? તો કે 96 છેદમાં 100, એટલે આનો જવાબ આવ્યો 0.96, સોરી 0.96. આ જે આવ્યું એ શું આવ્યું? આને કહી દઉં P of B. સમજાણું? રેડી? સુજાતાના કુલ કેમ ગોઈતા? તો એ મોટી ખામી વાળા છે ને એ નહીં લે, પણ નાની ખામી વાળા તો લઈ લે. રેડી? નાની ખામી વાળા કેટલા છે? તો કે સારા અને નાની ખામી, એટલે સારા કેટલા હતા? 88, અને એમાંથી નાની ખામી વાળા કેટલા? તો કે 8. કમ્પ્લીટ? હાલો, એની પછી છેલ્લું ઉદાહરણ જોઈ લે અને આપણે પૂરું કરી. જો શું કે છે કે એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસા છે. કલર હારે કાંઈ મહત્વ નથી, મેં બે પાસાને ઉછાળ્યા છે, બરોબર? બે પાસાને જ્યારે ઉછાળો ત્યારે કુલ પરિણામ કેટલા હોય? તો કે પેલા તો 36 હોય. ક્યાં ક્યાં? તો કાં પેલી વાર એક આવે, એક એક આવે, એક બે આવે, એક ત્રણ આવે, એક ચાર આવે, એક પાંચ આવે ને એક છ આવે. પછી અહીંયા 2 1, 2 2, 2 3, 2 4, 2 5 અને 2 6. આ શું કહું છું? તો પહેલી વાર ઉછાળું તો 2 આવે ને બીજી વાર 6 આવે, એ રીતે હું 36 પરિણામ લખું છું. પછી 3 1, 3 2, 3 3, 3 4, 3 5, 3 6, 4 1, 4 2, 4 3, 4 4, 4 5 અને 4 6, 5 1, 5 2, 5 3, 5 4, 5 5 અને 5 6, 6 1, 6 2, 6 3, 6 4, 6 5 અને 6 6. હું જ્યારે બે પાસાને ઉછાળું ત્યારે ટોટલ 36 આ પરિણામ આવે. મતલબ પહેલી વાર એક આવે ને બીજી વાર એક આવે, અથવા પહેલી વાર એક આવે ને બીજી વાર બે આવે, અથવા પહેલી વાર એક આવે ને બીજી વાર ત્રણ આવે. એ જ રીતે આ આખા 6 36 36 પરિણામ આવે. રેડી? હવે મને શું કીધું છે? શક્ય પરિણામો લખો અને પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો 8 હોય એની સંભાવના કેટલી? જોજો, સરવાળો 8 હોય, સરવાળો 8 હોય, સરવાળો 8 ક્યાં થાય? જોજો ક્યાં થાય? તો 6 કરતા મોટી. જો અહીંયા સુધીમાં હું બધાનો સરવાળો કરું તો 7 અથવા 7 થી નાનો થાય, બરોબર? ક્યાં 8 થાય? તો અહીંયા 2 6 અને આ 6 ને 2 8, કલર આપણે બદલાવીએ એટલે ખબર પડે. જો અહીં 6 ને 2 8, રેડી, 5 ને 3 8, 4 ને 4 8, 5 ને 3 8, 6 અને 2 8. એ સિવાય ક્યાંય સરવાળો થાય છે? તો કે ક્યાંય હવે થાય નહીં, નો થાય ને. જો તો 1 2 3 4 અને 5, 5 ના છેદમાં કેટલા થયા? 5 ના છેદમાં 36. સરવાળો 8 થતો હોય એની સંભાવના કેટલી? તો કે 5 ના છેદમાં 36. ત્યાર પછી હું પાછો કલર બદલાવી નાખું પેનનો, અને બીજું શું આપ્યું છે? સરવાળો 13 થતો હોય એવી. 13 ક્યાં થાય? 13 જો મોટામાં મોટું 6 ને 6 12 થાય, 13 સરવાળો ક્યાંય થાય નહીં. તો અહીંયા હું લખું સરવાળો 13 થાય તેની સંભાવનાને કહી દઉં P of B 0. શું કામે? કારણ કે 13 થાય નહીં, આને અશક્ય ઘટના કહેવાય. શું કહેવાય? અશક્ય ઘટના. રેડી? ત્યાર પછી 12 કે તેથી નાનો હોય એની સંભાવના કેટલી? મોટા મોટું 12 હતું અને 12 કે તેથી નાનો, જોજો અહીંયા હું લખું પેન બદલાવું તો બધા એમ થાય, થાય ને? સરવાળો 12 કે તેથી ઓછો થતો હોય તો બધાય 12 કે તેથી ઓછો, એટલે 36 ના છેદમાં 36 એવું થાય, થાય ને? 36 એવી સંખ્યા છે કે જે બધાયનો 36 36 પરિણામ એવા છે જેનો સરવાળો 12 અથવા 12 થી ઓછો થતો હોય તો કેટલો થયો? 1. આને મારે કેવું હોય તો ચોક્કસ ઘટના કહીશું. કેવું કહીશ? ચોક્કસ ઘટના. લ્યો, થઈ ગયું ને? બરોબર. આ હતું ઉદાહરણ 13. મિત્રો, આ હતા ચેપ્ટર નંબર 14 સંભાવનાના 1 થી 13 13 ઉદાહરણ. જો આપને આ વિડીયો કંઈક ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા સગાવાલામાં, તમારા મિત્રોમાં, ક્લાસમેટમાં, ટ્યુશનના ક્લાસમેટમાં, શિક્ષકોને બધાને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. Thank you.